સામર્થ્ય પણ બહુ સારું છે, પણ સ્વભાવ કેવો છે? એ કરે શું? એનો સ્વભાવ કેવો? તો કહ્યું તાપત્રય વિનાશાય. તાપત્રય, ત્રણ પ્રકારના તમારો જે તાપ છે એનો વિનાશ કરે. બોલે કયા કયા તાપ? તો આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આપણી ભાષામાં આધિ, વ્યાધિ અને ઉપાધિ. હવે આધિ કોને કહેવાય? આધિ એને કહેવાય વસ્તુના અભાવના કારણે પેદા થયેલું જો કોઈ દુઃખ હોય તો એને આધિ કહેવાય. જેમ કે પૈસા, સંતતિ, કે પૈસા નથી એનું દુઃખ થાય, સંતતિ, સંતાનો નથી એનું દુઃખ થાય. ઘણીવાર વ્યક્તિ પોતાના દુઃખના લીધે એટલો દુઃખી નથી હોતો જેટલો બીજાના સુખને જોઈને દુઃખી થાય છે કે ફલાણાને ગાડી, મારે ગાડી નહીં. જીવનમાં જો સુખી થવું હોય તો વાલા બીજાના સુખને જોવાનું છોડી દો, તમારા સુખને માણો અને તમારા દુઃખને માણો. એને ગાડી છે તો સારું ને, પડોશીને ગાડી છે તો ક્યારેક રાત્રે જરૂર પડશે તો એને કેવા થશે, આપણને જ કામ આવશે ને. પણ આપણો સ્વભાવ કેવો છે? પડોશીને ગાડી થાય એટલે આપણે ઘરમાં આને ગાડી લીધી, આપણે ગાડી નથી. પણ થિંક પોઝિટિવ, પડોશીને ગાડી થઈ તો આપણે ક્યારેક કામ આવશે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણે ગાડી થાય. હંમેશા કહું કે વ્યક્તિને પોતાનું સ્વાભિમાન, પોતાની અસ્મિતા હોવી જોઈએ. બીજાની મર્સિડીઝને જોઈ અને આપણી નાની ગાડી એને બાળી ન નખાય. એ ભલે એની મર્સિડીઝ છે, પણ આપણી ગાડી એ આપણી ગાડી. ભલે મર્સિડીઝ નથી, કાલે થશે. ઓલો આપણે કહીએ ને કાલે મોટો થાય, એમ કાલે આપણી ગાડી મોટી થશે. પણ એના સુખને જોઈને આપણું પ્રેઝન્ટ સુખ, આપણને નાની ગાડીનું જે સુખ છે ને એને પણ આપણે માણી શકતા નથી.
એટલે આધિ એને કહેવાય કે વસ્તુ ન હોવાને લીધે પેદા થયેલું દુઃખ, એને ભગવાન નાશ કરે. બીજું વ્યાધિ. બોલે વ્યાધિ એટલે શું? શરીરના રોગોના પીડા દ્વારા પેદા થયેલું દુઃખ એને કહેવાય વ્યાધિ. એ ભગવાન નાશ કરનારા છે. અને ત્રીજું ઉપાધિ. વસ્તુ હોવા છતાં પેદા થયેલું દુઃખ એને કહેવાય ઉપાધિ. અને આપણે બધાને છે ને ઉપાધિ વધારે છે. બોલે મહારાજ ઉપાધિ એટલે શું? અમારી ભાષામાં કયો તો, તમારી ભાષામાં આપણે હમણાં મર્સિડીઝની જ વાત કરી તો એ જ મર્સિડીઝ લઈ લો. એ મર્સિડીઝ લઈ અને તમે જંગલમાં ફરવા જાઓ, અધ વચ્ચે મર્સિડીઝ બગડી ગઈ, હવે શું કરવાનું? મર્સિડીઝ હોવા છતાં ચાલીને જવું પડે. એટલે એક તો પોતાનું દુઃખ અને મર્સિડીઝનું દુઃખ, એની ચિંતા વધી ને. ઓલું આપણે એકલા હોઈએ તો ગમે ત્યાં જતું રહેવાય, ક્યાંક આશરો મળે તો ત્યાં રાત રોકાઈ જઈએ, પણ હવે મર્સિડીઝને ક્યાં ક્યાં લઈને જાવી, કેટલાક ધક્કા મારવા. આ ઉપાધિ છે.